વિરમગામ શહેર, વિરમગામ તાલુકા, માંડલ તાલુકા, દેત્રોજ તાલુકા અને આજુબાજુના દરેક ગ્રામ્ય વિસ્તારના ભાઈઓ તથા બહેનોને આવતી દિવાળી અને નૂતન વર્ષાભિનંદન માટે શુભકામના પાઠવું છું. વ્યક્તિગત દરેકને મારી શુભકામના, એઝ વેલ એઝ અમારા મેડિકલ એસોસિએશન વતી હું પ્રમુખ હોવાના નાતે વિરમગામ શહેર, તાલુકા, માંડલ તાલુકા અને દેત્રોજ તાલુકાના દરેક ભાઈઓ તથા બહેનોને નવું વર્ષ ખૂબ જ ઉન્નતિકારક અને શારીરિક રીતે ખૂબ જ સુંદર રહે એવી પ્રભુને પ્રાર્થના કરું છું અને દરેકને દીર્ઘાયુ મળે અને સ્વાસ્થ્ય સારું રહે એવી શુભકામના પાઠવું છું. ગત વર્ષ અમે છેલ્લા 4 વર્ષથી ડાયાલિસિસનું યુનિટ અહીંયા ચલાવી રહ્યા છીએ. એ અમે લગભગ ચારેક હજાર જેટલા આયુષ્માન અંતર્ગત અમે ફ્રી ડાયાલિસિસ કર્યા, તેમજ ઓર્થોપેડિકના દરેકે દરેક ઓપરેશન અમારી હોસ્પિટલમાં વિના મૂલ્યે આયુષ્માન અંતર્ગત યોજના હેઠળ અમે ફ્રીમાં કરીએ છીએ. નવું વર્ષ આપ દરેક માટે ખૂબ જ ઉન્નતિકારક અને આપણા દેશ માટે ખૂબ જ પ્રગતિકારક નીવડે એવી પ્રભુને પ્રાર્થના કરું છું. જય હિન્દ, અસ્તુ.